લિંબાયત માં આવેલ જય શ્રી જ્વેલર્સ નામની ચેરા પર લાખ વીસ હજાર પાંચસો ની સોના ની ખરીદી કરી પોતાના ખોટા નામથી બિલ બનાવી બેંકના ડેબિટના મેસેજનું એડિટિંગ કરી ઠગાયા ચ્રિનાસી જનાર આરોપીને પકડી અને ડિટેક્ટ ગુનાનો નો ભેદ ઉકેલી કાઢતી લિંબાયત પોલીસ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી યા સાહેબની સૂચનાથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબના ટેકનિકલ માર્ગદર્શનથી અનડીટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ તથા નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓ તરફ પોલીસ માણસો ની અલગ અલગ ટીમો બનાવી છેતરપિંડી ના અનડિટેક્ટ ગુના નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રીના પોલીસ સ્ટેશનમાં માં સર્વેલન્સ સ્ટાફ ફરજ બજાવતા એએસઆઈ રાજેશભાઈ સુખદેવભાઈ તથા એએસઆઈ વેડુભાઈ સુખલાલભાઈ નાઓ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સ આધારિત તેઓ ના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી લિંબાયત પોલીસ સ્ટેશનના ના છેતરપિંડી ના વર્ષ યોધાયેલા ગુના યુના આરોપીને પકડી છે માસ્ક તથા ટોપી પહેરીને જયશ્રી જ્વેલર્સ નામની દુકાનમાં જઈ દુકાનમાંથી સોનાની ચેન નંગ એક તથા એક સોનાની કાનમાં પહેરવાની બુટ્ટી નંગ બે તથા સોનાના પેન્ડલ નંગ ત્રણ તથા ચેન નંગ એક ચારે નું કુલ વજન અઢાર પોઈન્ટ સાતસો ચાલીસ ગ્રામ જે મળી કુલ બે લાખ વીસ હજાર પાંચસો ની ખરીદી કરી ખોટા નામથી બિલ બનાવી દાગીના ખરીદ કરેલ જેનું ઓનલાઈન પેમેન્ટ કરવાનું જણાવી દુકાન પર રાખેલ સ્કેનર પર સ્કેન કરવાનું કહી પોતાના મોબાઈલથી સ્કેન કરવાનો દેખાવ કરી ફરીના ફોનમાં ખોટા નંબર બેંકના ડેબ દ્વારા ડેબિટ કરેલ ટેક્સ મેસેજનું એડિટિંગ ફરિયાદી સાથે ઠગાઈ કરી નાસી ગયેલ આરોપી ઓ દેવલ ઉર્ફે ડેવિડ જીતેન્દ્રભાઈ શિંદે ઉંમરવર્ષ સત્તાવીસ રહેઠાણ પ્લોટ નંબર પંદર સરસ્વતી સોસાયટી પાર્ક પોઈન્ટ પાસે ડિંડોલી સુરતની પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે